નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 2/7/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 4000 રૂપિયા, રાયડો 1300થી 1300 રૂપિયા, ચણા 965થી 1110 રૂપિયા, મેથી 800થી 800 રૂપિયા, અડદ 1290થી 1300 રૂપિયા, સોયાબીન 790થી 850 રૂપિયા, જુવાર 650થી 807 રૂપિયા, વરિયાળી 1205થી 1540 રૂપિયા, તલ સફેદ 1400થી 1890 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 530 રૂપિયા, ઘઉં લોકવન 490થી 518 રૂપિયા, મગફળી 860થી 1425 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.